નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ પાસપોર્ટ ઓફિસમાં જે નવી ભરતીની જાહેરાતમાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં કોઈ પણ પરીક્ષા વગર તમને જોબ મળશે અને પગાર મળશે બે લાખ અને દસ હજાર સુધી. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચુમ્માલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ પાસપોર્ટ ઓફિસ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું પાસપોર્ટ ઓફિસ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાસપોર્ટ ઓફિસ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે પાસપોર્ટ ઓફિસ બે હજાર ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Ministry of External Affair. Post નેમની વાત કરીએ તો અહીં office manager, consultant, assistant, driver and other, આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે સાડત્રીસ હજારથી લઈને બે લાખ અને દસ હજાર સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમે અઢાર વર્ષથી લઈને પંચાવન વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એક્ઝામ ફી છે, એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે, કોઈ પણ જાતની જે એક્ઝામ છે તે લેવામાં આવશે નહીં. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં ઘણી બધી પોસ્ટ છે, જેમાં તમે દસ પાસ હોય, બાર પાસ હોય, એવી રીતે ગ્રેજ્યુએટ જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કોણ કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે જે આ પાસપોર્ટ ઓફિસની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમે પહોંચી જશો. તેના પર જઈને તમારે તમારી જે વેકેન્સી લાગુ પડતી તેના પર ક્લિક કરીને તેમાં તમારું એજ્યુકેશન ડિટેલ, પર્સનલ ડિટેલ છે તે તમે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ હોય ડોક્યુમેન્ટ હોય એ બધા અપલોડ કરી દેવાના અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. જ્યારે પણ તમને નોટિફિકેશન મળે ત્યારે આગળની કાર્યવાહી કરવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.